કાલોલના મામલતદાર, કાલોલ સર્કલ અને કાલોલ પોલીસ સંયુક્તપણે ગોમા નદીમાં છાપો મારતા પાસ પરમિટ વિનાના ગેરકાયદેસર રેતીના બે ટ્રેક્ટર ઝડપી દસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કાલોલ મામલતદાર યોગેન્દ્રસિંહ પુવારે, સર્કલ અધિકારી અને કાલોલ પોલીસના સ્ટાફે મળી રવિવારની રજાના દિવસે કોઈ પણ પ્રકારની રેકી કે જાસૂસી ન થાય તે રીતે નાના મોટરસાયકલ અને એક્ટિવા સહિતના વાહનો સાથે પાછલા ઘણા સમયથી બેફામપણે ચાલી રહેલા રેતી ખનન અંગે ગોમા નદીમાં છાપો મારતા નદી પટમાં નવ દસ ટ્રેક્ટરોમાં નાસભાગ મચી જવા પામી હતી. જોકે પોલીસે ઘેરો કરીને બે ટ્રેક્ટર ચાલકોને અટકાવી દીધા હતા, જ્યારે અન્ય ટ્રેક્ટરો ભાગી છૂટ્યા હતા. ઝડપાયેલા બંને ટ્રેક્ટરોમાં રેતી ભરેલી હોય ટ્રેક્ટર ચાલકને રેતીના વહન અંગે જરૂરી ખનીજ રોયલ્ટીનો પાસ પરમિટ માંગતા ટ્રેક્ટર ચાલક પાસે કોઈ કાગળ કે પરમિટ નહીં મળતા કાલોલ મામલતદારે આ પાસ પરમિટ વિનાના મુદ્દામાલ અંગે રેતી ભરેલા બંને ટ્રેક્ટરોના ચાલક અંદાજિત રૂપિયા દસ લાખનો મુદ્દામાલ મામલતદાર કચેરી ખાતે કબજે કરી દંડનીય કાર્યવાહી માટે જવાબદાર એવા ખાણ ખનીજ વિભાગને જાણ કરી હતી. આમ કાલોલ શહેર વિસ્તારની ગોમા નદીમાં ગેરકાયદેસર રીતે ખનન કરીને કારોબાર કરતા તત્વો વિરુદ્ધ સ્થાનિક તંત્ર દ્વારા સાવચેતીભરી કાર્યવાહી કરતા અન્ય રેતી ચોરોમાં પણ હડકંપ મચી જવા પામ્યો છે.